નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી આપ બધાનું આપણી RR digital YouTube ચેનલમાં. હવે મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરશું કે આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો છે એની તારીખ જાહેર થઈ ચૂકી છે. એટલે કે સરકારશ્રી દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. હવે આપણે આના આગલા વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જો સરકારશ્રી તારીખ જાહેર કરશે તો સરકારશ્રીની જે એક બે પોર્ટલો છે એમાં પણ આપણને ખરેખર ચોક્કસપણે જાણવા મળી જશે. તો સર્વપ્રથમ તો આપણે જે pmkisan.gov.in નામની જે પોર્ટલ છે ગવર્મેન્ટની, એને આપણે ઓપન કરીએ એટલે એમાં પણ આપણને જોવા મળી જશે કે સરકારશ્રીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે 21મો હપ્તો છે એની તારીખ જાહેર કરી દીધી છે. એટલે ટૂંક સમયમાં, એટલે કે 2થી 3 દિવસમાં જ આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો જે છે એ આપણા દરેક ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે. હવે આ જો પોર્ટલ આપણે ઓપન કરીએ ત્યારે અહીંયા આપણને ચોક્કસપણે લખેલું બતાવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે 21મો હપ્તો છે એ લગભગ 9 કરોડ ખેડૂત મિત્રોને 18,000 કરોડ રૂપિયા જમા કરવામાં આવશે. એટલે કે 19 નવેમ્બર 2025ના રોજ આપણા દરેક ખેડૂત મિત્રોના ખાતામાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આ હપ્તો જમા કરાવશે. ત્યારબાદ આપણે જો આ તારીખ જોવી હોય તો એક બીજી એક પણ પોર્ટલ છે. આ બીજી પોર્ટલને આપણે ઓપન કરીએ તો એમાં પણ આપણને જોવા મળી જશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે 21મો હપ્તો આવવાનો છે એની તારીખ જાહેર થઈ ચૂકી છે. બીજી એક પોર્ટલ છે, એમાં જોવી હોય તો એ છે પીએમ ઇવેન્ટ્સ. પીએમ ઇવેન્ટ્સ નામની જે વેબસાઇટ છે એને આપણે ઓપન કરશું એટલે એમાં પણ આપણને જોવા મળી જશે કે આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 21મો હપ્તો જમા થવાનો છે એ 19 નવેમ્બર 2025ના રોજ અને 2 વાગે આપણા દરેક ખેડૂત મિત્રોના બેંક ખાતામાં જમા થઈ જશે. સરકારશ્રીએ આ મહત્વની બે પોર્ટલો ઉપર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે. એટલે કે હવે ફાઇનલી આપણે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો છે એ આપણા ખેડૂત મિત્રોને જમા થઈ જશે. વિડીયો જો આપણને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને જો આપ ચેનલમાં નવા હોય તો જોડાઈ જાજો આપણી RR digital YouTube channel સાથે, જેથી કરીને આપણને સચોટ માહિતી મળતી રહે. તો ખૂબ ખૂબ આભાર મિત્રો, મળશું આપણે ફરીથી આપણા એક નવા વિડીયોમાં.